ગેમ ઝોન અગ્નિકાંડને લઈને રાજકોટમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. કલેક્ટર કચેરી પર સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો. અગ્નિકાંડને લઈને ગાયત્રીબા વાઘેલા ભાવુક થયા. રડતા રડતા તેમણે કહ્યું કે આવી ઘટના ક્યારેય ન બને. માસૂમોના મૃત્યુ થયા તો તટસ્થ તપાસ કેમ નહીં? રાજકોટમાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ વિરોધ દર્શાવ્યો. અગ્નિકાંડને લઈને કલેક્ટર કચેરી પર પહોંચીને સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. અગ્નિકાંડના વિરોધ પ્રદર્શન વખતે ગાયત્રીબા વાઘેલા ભાવુક થઈ ગયા અને કહ્યું કે આવી ઘટના ક્યારેય ન બનવી જોઈએ. માસૂમોના મૃત્યુને લઈને તટસ્થ તપાસ થાય તેવી માંગ ગાયત્રીબા વાઘેલા સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ કરી.
ચોક્કસપણે તમે જુઓ છો કે પોલીસ કમિશનર શ્રી, પોલીસનું તંત્ર હોય કે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને એનું તંત્રની સાથે સાથે જિલ્લા કલેક્ટરને અમે આજે આવેદન આપ્યું છે કે ત્યારે જ્યારે તમે જિલ્લાના સમાહર્તા છો ત્યારે કલેક્ટરનું જે પુરવઠા તંત્ર છે એની આમાં ચોક્કસપણે કાર્યવાહી છે એ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. અને આમાં પુરવઠા વિભાગ છે એ ચોક્કસ આમાં કારણભૂત છે. ત્યારે જે પણ લોકો આમાં સામેલ છે અને એની ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી થાય અને જે પુરવઠા વિભાગ છે એના અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી આજની માંગ હતી.